JalaramManavSevaTrust દ્વારા ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આણંદના જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દીકરી હેતનો ઉમરો ચતુર્થ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દાતાઓએ દીકરીઓના લગ્ન માટે સેવાની ધૂણી ધખાવી હતી અને દીકરીઓના કન્યાદાન માટે દાનની સરવાણી વહાવી હતી. કાર્યક્રમમાં સંત સમુદાય દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ લગ્ન પ્રસંગમાં અગિયાર નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેઓને ઉપસ્થિતિઓએ શુભાશીષ પાઠવ્યા હતા.
ભાઈ પટેલ, હું જલારામ માનવ સેવા ટ્રસ્ટ આઝાદ મેદાન આણંદનો પ્રમુખ છું. આજ રોજ અમે આ ચતુર્થ સમૂહ લગ્નોત્સવ કરેલ છે, જેમાં અગિયાર દીકરીઓનું સર્વજ્ઞાતિમાં સમૂહ લગ્ન રાખેલ છે, જેમાં એક દીકરીને કરિયાવર પેટે બસો ને બે જેટલી વસ્તુઓ દાતાઓ તરફથી આપવામાં આવેલ છે, જે આજ રોજ અહીં જાહેર જનતા માટે પણ અમે ખુલ્લી મૂકેલી છે અને અંદાજે પચીસો માણસનું જમણવાર પણ અમે રાખેલ છે, જે હમણાં થોડી વાર પછી ચાલુ થશે ને હાલ લગ્ન વિધિ ચાલુ છે. જય જલારામ.